વલસાડના ધરમપુર ચોકડી ડીમાર્ટ પાસે બનેલા ફૂટ ઓવરબ્રિજના કારણે એક કન્ટેનર ફસાયું. તારીખ પાંચ એપ્રિલ શનિવારના રોજ ચાર કલાકે મળેલા વિડીયોની માહિતી અનુસાર વલસાડના ધરમપુર ચોકડી પાસે ઓવરબ્રિજ બની રહ્યો હોય, જેના કારણે હાઈવે ક્રોસ કરવા માટે ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને ધરમપુર ચોકડી નજીક જ ડીમાર્ટ પણ આવેલું હોય, જેના કારણે આ ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો. જો કે હવે આ ફૂટ ઓવરબ્રિજ બનવાના કારણે અહીંથી મોટા કન્ટેનરો કે કન્ટેનરમાં લઈ જવાતા સામાનના કારણે અહીંથી આ ફૂટ ઓવરબ્રિજને ક્રોસ કરવું મુશ્કેલ બન્યું છે. પારડીમાં બનેલા આ પ્રકારના જ ફૂટ ઓવરબ્રિજ ઉપર એક ટેન્કર ફસાયું હતું, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હવે આ ફૂટ ઓવરબ્રિજના કારણે મોટા વાહનોને પસાર થવું મુશ્કેલ બન્યું છે.